ઊંઘવું નહીં યાર. પેલા તો હારું આ વાળી રહી ને વાળી મારી એરી યાર બહુ હુકાય હ અને વદરો ને બોદરો બધું છોડ ને બોળ ઉભાઈ નાખી. એના પહેલા મારે યાર એક સુવિધા કરવી પડશે. પેલા તો હે ને એક કામ કરવું હે મારે કે આ ફાઇટરી મંગાવું અને એના તલામાંથી પાઇપ પોળી કરું અને પેલા તો છોડવાનું પાણી પાપવું હે મારે. કારણ કે યાર જો બધા હારા ગામમાં બધું ચોરી જઈ અને યાર મારે આખો દાડો વાયકન તડકન તડકા પડી રહેવું પડે હે. એના કરતાં મારે હે ને એક કામ કરવું પડશે કે હવે વાયથી ફાઇટર મેળવું જ પડશે. આજ તો ફોન કરવો જ પડશે પેલા એને, મેન નહીં પડે. છોકરો યાર દરરોજ દરરોજ ભાઈ દે આ ભાગી નાખીને યાર મને એવું ઓછું ગમે. એટલે મારે હે ને હવે પાણી પાબવું જ પડશે.
લે, ડોશી કહેતી હતી કે પેલા મંગાભાઈ વાડીએથી કે શાકભાજી લેતા આવજે, તો મંગળવાડી આવી જઈ લાગે. હા, આવી જઈ છે ને, મંગળવાડી જ લાગે. ત્યાં જતા આવજે, મંગળવાડી જતા હે ને. મંગાભાઈ, લે મંગા, મંગો છો ગયો? લે મંગો, મંગો જ કેવો વાર હતો હવે. મંગો, મંગા, યો, આ મંગાએ તો જો જબ્બર નખાયું હે. આ નખાયું રમી થોડી બચપનની યાદી તાજી કરી દઉં. એટલે યો મંગા જબ્બર નખાયું લે. લે વાત યાદ કોઈ ખવાય લે. એટલે મંગો આવશે તો બોલશે. લે ચકડી આ લે તો કા. લે આ તો મંગળવાડીએ આવ્યો ને પણ થેલી ભરીને શાક લઈ જવું હે. તમે જુઓ ખાલી. હા, આ ચકડી નખાઈ લે આ મંગાએ તો. આ આ અરે હાય, ચક્કર આવે એવું થાય લે. લે મંગા, મંગો ચા ગયો લે? શીખર ચો હંતાઈ ગયો છે લે આનું તો વાળી મેઠો લેબડો ઉગાડ્યો લેવાને તો. હા મંગા,
અલ્યા તારી આ ચિયો બોકા પાડે હ. એ તો વળી ખરા બપોરનો યાર. અલ્યા ચિયો બોકા પાડે યાર. આ હારું યાર ખરા બપોરે કેટલા વાગે? 3:30 વાગે યાર. અને આ ચિયો બોકા પાડે. આ મારા યાર રાતને હારું લાગે. મેં પેલી કોમેડી જોઈ ને એમાં હારું મને યાદ આવી ગયું લાગે. આવજે મને તો ઊંઘવા દે. વાળી ને બાળીમાં એ તો હું ગમે તેમ કહે એ તો હોર રાખવા આવી જા. પેલો ફાઈટર વાળાને ફોન કરે ને તોય હારો એ તો આવતો નહીં. ઊંઘવા દે શાંતિથી. હવે હું તો કંટાળો યાર. આટલા શાંતિથી ઊંઘવું હોય તો.
હાશ. જોવા દે.
હા, મંગા તો જબ્બર વાગ્યું બધું. મંગા લે, આ મંગો સીધા તો કઈ ગયો લે? એ આ મંગા તો શું આવ્યું લે? હા, લાવજે એકવાર ઉપર ચડીને બેહું કરી. હા, એ મંગા તો જબ્બર આવ્યું લે. પાઉ તળાવના કિનારે છે. ના, આટલે બેહવા દે, હારું ચોક પડું તો હમણાં નહીં કોઈ. હા, જબ્બર છે લે. આ પેલું મંગો રહ્યો. લે, આ ગાડી જેવું શું ફરવાનું, આખલા જેવું લે. પેલો મંગો બે હમણાં ઉઠી ગયો તો પાડશી હમણાં કો તો. મંગા, મંગો તો ઊંઘી લાગે. લાવજે પેલા તરબૂચ.
જો બોખા પાડે હલે. ઓય, વાળીમ તમ ચોરી કરવા આવ્યો?
હા, અલે આ ચોરી કરવાની આ ફરવા આવ્યો લે મંગા.
વાળીમ તમ ચોરી કરવા આવ્યો? તમ ફરવા આવ્યો?
અલે ફરવા આવ્યો ભાઈ.
કને પૂછીને આવ્યો તું? કને પૂછીને આવ્યો?
ભાઈ, નવાની વાલી નહીં તારી.
નવાઈ ની જ છે આ બધું, મારી જમીન હે, ખબર નહીં તને?
આ રહી.
ઓહો, મારી છે.
કોને કીધું?
સરપંચ ને પૂછાબુ તારે?
અલે આ તો પેલી મારા બહેરી કે કે પેલા મંગા ભાઈ ઈથી કે શાકભાજી આવ્યો, શાકભાજી લેતા આવજો, શાકભાજી લેવા આવ્યો.
શાકભાજી બેકભાજી કોઈ નહીં લેવાનું. તારે વાયકન બેહવું હોય તો બેહવાનું, મારા જોડે મળવું હોય ને તો મળવાનું. બાકી આ ચોરવા બોરવાની વાત નહીં કરવાની. અને વાયકન
અલે પણ મેં એક પેલું કે પેલું હવે લે જોફળ આવ્યો, જોફળ જેવું હે.
હું જોમફળ બોમફળની વાત તારે કરવાની જ નહીં મારા જોડે.
અલે કાચું તો હાલ.
કાચું નહીં, બધો કાચો જ છે. હમણાં જો આવ્યો એ પાકો થઈને તારે તો મારા ખાવાનો છે.
હારે યાર, મને ઘરે બેહવા દે.
બા ડોસી મોદી છે.
હારું બેહવા દે ને હવે.
હા, બે શાંતિથી બે.
હાર હેડ તાર.
ઓમે જો હોર રાખવા વાળો એક માણસ લાવવાનો જ હતો.
હા
હોર રાખજે, પણ કોઈ છોડતો નહીં હોય ને, મારા જેવું કોઈ નહીં નક. હા, હોવ.
હા, હાર હેડ ને હવે જવા દે.
એ જણિયા, તું બે, હું ખાઈને આવું યાર.
હા, હારું હેડ.
અને હોર રાખજે હો.
હારું લે.
ઓદરો બોદરો નહીં, હોર રાખવી પડશે યાર.
હારું.
હોવ, અને પાછું હું અઠો અઠો જોઈ રહ્યો, કોઈ લાવે ને તો બૈડા ભાજી નાખી.
હારું જા.
હા,
અને નહીં લે તો ભાઈ હું તારા બાયા ભાજી નાખી.
સારું યાર, પણ હોર રાખજે હો.
હારું જજે. હારું જા.
ઓહો, હું ખરાબ માણસ છું, ખરાબ માણસ છું, વાપરજે.
મુએ આજ અહીં તો બે તારા જેવું ગામમાં કોઈ નહીં તા.
હા, સારું, હું આવું.
ઉપરજી.
આ પોણી બોણી આખું રીતના જોજે.
અલે આ ભાઈ જા ને, તે માથું ખાઈ ગયો મારું હો.
હા, પીવાઈ જાય ને, પીવાઈ જાય ને તો બીજા સોળમાં મેલજે પોણી.
હારું.
એ હા, હું આ હેડ્યો. અને ચકેડી બકેડી છોકરો ખાઈ નહીં પાવ.
અલે હારું, તારે ચકડ્યું તારે ખાવા બનાવી છે.
અલે આ તો મારા ડોશી રમવા બનાવી છે.
અલે આ એની ડોશી રમવા બનાવી કયો.
મારા ડોશી વાયકન બેહ દરરોજ વાજે વાયકન બેહવા આવે છે.
હારું જજે ભાઈ, તું હે જજે.
એ હા.
ડોશીના ગુલામ.
લ્યો, આરે તો મારો હારો નાસરમાં હ નહીં. મારો હારો એ એક દોણો એ શાકભાજી આલે એવું નહીં. મારા બહેરું કે પેલા અહીંથી લેતા આવજો. આવું આલે લે શાકભાજી. લે, પેલો જતો રહ્યો ખું લે, જોવા દેજે. જતો રહ્યો લાગે મને તો. હોકા એરો ના પાડીને ગયો, પણ લઈને તો જવાનું જ છે. આ તો બૈરાએ કીધું જ છે. આય, આ તો ચોરી તો કરવાની જ છે. એને હોકા જબરો હોય કે ના હોય. આય, હારું હારું બધું પાડવું તો પડશે હો. અલે, આ પથરાય જળતા નહીં. આ થેલી છે ને હલે, ચેક કરવા દેજે. અલે, આ તો એ ભૂંડિયા બીવડા રાશી, કુવાદરા બીવડા રાશી લે. અલે, હજુ આપણા માટે તો તૈયાર જ છે લ્યા. અરે, લઈને ઉપર દેજે ફટાફટ. હવે આવે તો એના કરતા. અલે યાર, પેલો તો આમ થઈને જાય. અલે, મને વાત ના આવે.
એમ મોટો હાથ મારવો પડશે.
એ ભગવાન.
ખાવા જેવો લા.
મંગો હા, જોજે વાડીમાં જોજે તું જલ્દી.
ના ના, આમાં આમ જતો તો ખાવા જેવું લાગે. લે જલ્દી હેડો હેડો. મારો ભૂસકા ભો કોઈ મેકીન તો નહીં ગયો ને?
નક્કી ના કે મંગો ચોક જુઓ ગલબલ ન.
ભો હું જોતા હું. કોઈ નહીં. હા.
જે મળ્યું ને શાકભાજી લઈ બધું બધું લઈ જ લઈએ.
હા. આ જોમફળ હારો ગયો હો મારો.
મોટો ને મોટો આવી ગયું કે.
હા, કેટલો બધો જોમફળ હે.
હવે લાગે પથરા ચોરી.
આ પેલો કેળો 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 જોતા ઈ હો.
હા, પછી પથરા દીયો અરે શું બરાબર. એ બાજુ હું આ બાજુ.
આ સાઈડ તો કોઈ હે નહીં, મને એ સાઈડ આવવા દે.
લે, આ હોય તો છે કે આખી આખી કેળ ભાજી દે આખી જો. જોજે, આ કેળાની આખી આખી જોજે, મારે તો નાખી લે.
લે.
આપણા પેલા કોઈ આયેલું લાગે.
આટલો બધો ભજવાળ કર્યો.
જો કે.
ભૂંડ આયો તો કૂતરો આયો તો.
આ વોદરા હસી.
લે હળો, બરાબર.
આ ચો મસ્ત મસ્ત કેળો.
પેલો જોમફળ જોમફળ જોતા આઈએ.
લે તે જોમફળ ને
પાકો પાકો વેણી લઈ જઈએ. પાકો પાકો વેણી લઈ જઈએ.
આવડો ને આવડો ગે તું જુઓ તો આમ ખાઈએ ને તો કોઈ આમ ખાવા મજા.
ઉઠાવો ઉઠાવો.
હારું હારું, લે હજી હું હારી ગયું હજી ને.
લે હો.
ભરે ભરે, હું ઈટાળો દઉં ભરે.
મને એ સાઈડ આવવા દે તાર.
હા, બધા તારો જે હું દઉં ઢેખાડે કાદો પડે તો.
હા, દે દે દે. લે તારા ના પડે, આગળ હું દઉં.
આ આવ્યું આવ્યું, એક આવ્યું, એક આવ્યું, ભરે એક આવ્યું.
આગળ જો, બે ત્રણ પાડી દઉં એક અંગાત.
એક આવ્યું મસ્ત જો. અલે હે આવ્યું આવ્યું આવ્યું.
આવ્યું પડી દઉં.
ફોન આવી જો, બીજું એ આવ્યું લે.
ઉભો રહે, બીજો લાય, ઈટાળો લાય, ઈટાળો લાય.
ભરે દે તું, દે જલ્દી દે.
હાલ એક અંગાત બે પાડું. એ હવે પડી દો. પડી પડી પડી.
પડી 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 ભગવાન પડી.
આ જો લે પેલો હેરો.
ઈટાળો લાય, ઈટાળો લાય.
એ ને ને શીખર તોય ગયો એની ઠાઠડી બંધ.
ઈટાળો લાય, ઈટાળો લાય.
લે આ કનો અવાજ આવો?
એ પેલું પાડું હો.
લે મારા બાપા ચોરી કરવા આવ્યો છો, ચોરી કરવા આવ્યો છો. બે દાડા ચોરી કરે.
ઓય.
ઓય મારો
ઓય,
ઓય, અમે ચોરી નહીં કરતા.
જોફર લઈ લે ના લે. કોણ અલે આર્યો?
શું કરો હો?
અલે યાર ઈ જોફર ખાલી હતા.
ઓ તારું જોમફળ ને બોમફળ આમાં ચોકલ જે હતા.
અલ્યા ભાઈ યાર તમે જતા રહેતા, મેં ચોરી કરવાની મારું જોફર લઈ લીધું તું, એ મારું જોફર ચમ લીધું?
કદી જોમફળ મારું કદી જોમફળ ચોરશો?
કોનું અડ્યું તું મારું જોફર? જોફર તો જ્યું. લે ભવન તું એ મને આલી, એ મને આલી યાર કોણની.
આમ પેટ હેઠ.
આ તો હવે મારી વાળી યાર મને જ ઉપરથી મારી જઈ. આને પેલી ડોશીએ મારું લોહી પીજી એક તો વળી કે આનું તમે વાડીમાં હું રાખો અને આના પેલા એને તો આવા દે જેણિયાની ટોલ આને ફોડી નાખું. આજ તો આવા દે છૂટો ને છૂટો જોમફળ તોડવાય.
આ ભગવાન, એટલે આપણે કેટલી મહેનત થી તમે જોફર પાડે એ તો લેતા આવીએ.
હા,
લે ભેટ લે ભેટ લે ભેટ આવ લે હજી હજી જલ્દી.
લે હો, જમ્પર તો ભૂલી જ ગયા, લેતા હે, કોઈ આવી ના જાય, જલ્દી હે. જઈ ફટ લઈને ફરાર થઈ જજો હો.
હા હા ફરાર થઈ ગઈએ.
આ તો યાર ટોટિયા બોટિયા બધું છોલાઈ ગયું.
બરાબર લે જોફર લઈ લે.
ઓય અલ્યા, આ મારા હાથના પહાડ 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 આ મારા હાથના પહાડ.
લે જા. લે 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 લે. પટાય ભવન પટાય, દોડ દોડ દોડ.
આ મન તો આયા પહા મારી ગયા, પહા મારી ગયા રે હારું. આ પેલા નેને ના દે. હા હા. જય માતાજી મિત્રો, આવા નવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરો અને અમારે વિડીયોને જેટલામાં જેટલું બને ને એટલું શેર કરો, બરોબર?
માતાજી મિત્રો,
અને જુઓ, તમને કહું કે તમે શેર કે સબસ્ક્રાઈબ નહીં કરો ને તો ન કહું ઓન તમારા વાડીએ મોકલે. હા, તમે આવો વાયું હશે ને તો તમારા ઘરે મોકલે, આ બધા ચોરી જાય. લાઈક ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો. હા,
વાળી વાળા તો ભૂક્કા ગાઢ નાખે હો.
અને પેલા નેને આવવા દો, અને પેલા નેને આવવા દો, એને તો મારા હારાન જોઈ લે.
અમે તો ભૂક્કા કાઢવા વાળા છીએ.